હેલો friends, તો આજે આપણે બનાવશું cookies, જે ઘરમાં રહેલી વસ્તુઓથી ઝડપથી બની જાય છે, તેમજ સ્વાદમાં પણ બેસ્ટ હોય છે. અને આ cookies ની ખાસિયત એ છે કે તે ઘઉંના લોટમાંથી બને છે. તો અહીંયા મેં બુરુખાંડ, તૂટી ફૂટી, રવો, ચણાનો લોટ, ઘઉંનો લોટ, ઘી અથવા તમે બટર પણ લઈ શકો છો. તો અહીંયા મેં ઘી લીધું છે અને સાથે એલચીનો પાવડર, બેકિંગ પાવડર તેમજ કસ્ટર્ડ પાવડર અને ડેરી ક્રીમર લીધું છે, જે ફ્લાઇટ વગેરે અથવા તો હોટલમાં ફ્રીમાં મળે છે. તમારી પાસે તે ન હોય તો તમે મિલ્ક પાવડર પણ યુઝ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા ઘી મેં લીધું છે અને તે રૂમ ટેમ્પરેચર ઉપરથી નહીં, તેને દસ મિનિટ ફ્રીઝરમાં રાખી અને સેટ થવા દીધું. આ રીતે બટર ફોર્મમાં આવી જાય ત્યાં સુધી. તો એક વાટકી ઘીની સામે આપણે એક વાટકી બુરુ પાવડર નાખવાનો છે. તો અહીંયા જે વાટકીના માપથી તમે બનાવવા ઈચ્છો છો તે વાટકી સેટ કરી લો. તો આ નાની એવી વાટકીની મદદથી જ મેં ઘણા એવા બિસ્કિટ તૈયાર કરી લીધા છે. તો એક જ વાટકી નાની પહેલાં પસંદ કરી આ રીતે ઘી લો અને તેની સામે તેટલું જ બુરું ખાંડ લો. હવે જે વાટકીની માપથી તમે ઘી લીધું છે તે જ ચાર વાટકી માપ ઘઉંનો લોટ લેવાનો, એક વાટકી ચણાનો લોટ લેવાનો અને એક વાટકી રવો લેવાનો. તો આ રીતે બધું માપ સેટ રાખવાનું અને એક ટીસ્પૂન જેટલી, એટલે કે એક નાની અડધી ચમચી જેટલું મેં બેકિંગ પાવડર લીધો છે. બેકિંગ પાવડર ન હોય તો મીઠા સોડા પણ ઉમેરી શકો છો. બધું ચાળણીમાં ચાળી લીધું છે. ચાળીને લેવું ખૂબ જરૂરી છે. આ ડેરી ક્રીમર અહીંયા હું નાખું છું તે એક ટેબલ સ્પૂન જેટલું છે. હવે જે તમે ચમચીની મદદથી ડેરી ક્રીમર નાખ્યું છે તેની મદદથી આપણે બે ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરશું. તો ડેરી ક્રીમર ન હોય તો તમે એકદમ બજારમાં એ અવેલેબલ છે, ઇઝીલી મળી જાય છે બે પાંચ રૂપિયાની અંદર, તો તમે લાવી શકો છો અથવા મિલ્ક પાવડર પણ નાખી શકો છો. એલચી પાવડર અહીંયા ઉમેર્યો છે મેં ચપટી અને તૂટી ફૂટી નાખી છે એક ચમચી જેટલી. તૂટી ફૂટીની સાથે તમે ડ્રાય ફ્રૂટ્સની કતરણ પણ ઉમેરી શકો છો. અને અહીંયા મેં જેવી રીતે બનાવ્યું તે રીતે પણ તમે એકદમ સરસ ટેસ્ટી એવા cookies તૈયાર કરી લેશો, એવી રીતે બનાવશો તો. તો અહીંયા હવે લોટને આપણે બાંધવાનો નથી, આ રીતે થોડો હલાવી મિક્સ કરી અને હાથની મદદથી બધો ભેગો કરી લેવાનો છે. કૂણવવાનો નથી, તેને કૂણવવાની જરૂર નથી, બસ ફક્ત ભેગો કરવાનો છે. તો આ રીતે બધો લોટ સરસ ભેગો થઈ જાય. ન થાય તો એક ચમચી ઘી વધારે તમે ઉમેરી શકો છો. તો અહીંયા આ રીતે પ્લાસ્ટિક શીટ ઉપર લઈ લીધું છે મેં અને જેવો શેપ આપવો હોય તેવો આપી અને દસ મિનિટ માટે આપણે ફ્રીઝરમાં સેટ થવા મૂકી દઈશું. તો અહીંયા મેં દસ મિનિટ માટે ફ્રીઝરમાં મૂકી દીધો છે. હવે બહાર કાઢ્યો છે મેં દસ મિનિટ પછી. તો આપણે તરત જ કટ નથી કરવાના, એકાદ મિનિટ રહી અને પછી કટ કરવાના છે. તમે તરત જ કટ કરવા લાગશો તો તે તૂટી જશે, કારણ કે એકદમ બરફ કે સોરી બટર અથવા ઘી એકદમ જામી ગયું હોય છે.
તો આ રીતે એક મિનિટ પછી તમે આરામથી બધા જ cookies કટ કરી શકશો. તમારે જેવો શેપ આપવો હોય તેવો શેપ આપી શકો છો. તો તમારે રાઉન્ડ શેપમાં કરવા હોય તો રાઉન્ડ મૂકી શકો છો રોલ ફ્રીઝરની અંદર. તો મેં અહીંયા આ રીતે મૂક્યો હતો, થોડો વધારે લાંબો થઈ ગયો છે, શેપ થોડો વિખાઈ ગયો છે. તો આ રીતે તમે આપી શકો છો ફરીવાર હાથની મદદથી, કંઈ જ વાંધો નથી આવતો. હવે મેં અહીંયા મીઠું લીધું છે. તો એક વખત મેં કેક બનાવેલું હતું તે મીઠું એમનામ હતું તે જ મેં યુઝ કર્યું છે. અહીંયા મીઠું નીચે નાખી આ રીતે ટીનનું કોઈ વાસણ લઈ અને ઘીથી ગ્રીસ કરી મૂકી દેવું અને પછી આ રીતે બધા જ cookies ને થોડી થોડી જગ્યા રાખી અને ગોઠવી દેવા. તો અહીંયા આ રીતે બધા જ ગોઠવાઈ ગયા છે અને થોડા મેં રાઉન્ડ શેપમાં પણ આ રીતે વધતો હતો લોટ તો મેં એ રીતે આપી દીધો છે શેપ. તો પાંચથી સાત મિનિટ પછી આપણા cookies થોડા શેકાઈ ગયા છે. રહી ન શકાણું, પહેલી વખત બનાવતી હતી એટલે મેં તરત ચેક કરી લીધું કે કેવા બન્યા છે. તો પાંચ સાત મિનિટ પછી જોયું તો નીચે આવો થોડું લાઇટ બ્રાઉન જેવો કલર આવ્યો, એટલે ફરી વખત ઢાંકી અને રહેવા દીધું. તો આ વીસેક મિનિટ પછીનો વિડીયો છે. તો ટોટલ વીસ મિનિટ પછી મેં જોયું તો આ રીતે નીચે ડાર્ક બ્રાઉન કલર આવી ગયો છે અને cookies એકદમ સરસ આપણા ચડી ગયા છે, તો બેક થઈ ગયા છે ટૂંકમાં. તો આ રીતે બહાર કાઢી લેવાના અને ઠંડા થશે એટલે આપોઆપ થોડા ક્રિસ્પી થઈ જશે. શરૂઆતમાં થોડા સોફ્ટ લાગશે, ગરમ હશે ત્યારે. તો તમે જોઈ શકો છો એકદમ બહારથી લાવ્યા હોય તેવા કૂકી બનીને રેડી છે. તો અંદરથી તોડીને પણ બતાવું, એકદમ સરસ એવી જાળી બની છે. તો ખાવામાં પણ એકદમ ક્રિસ્પી અને આવો તોડતા જ ભૂકો થઈ જાય એવા બન્યા છે cookies. તો એકદમ સરસ અને એક નાની વાટકીના માપથી તમે જોઈ શકો છો કેટલા બિસ્કીટ બનીને તૈયાર થઈ ગયા. તો આ ખાવામાં એકદમ nankhatai નો ટેસ્ટ આપે છે અને લુકમાં એકદમ બિસ્કીટ કે cookies જેવા લાગે છે. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ખૂબ ને ખૂબ શેર કરજો, જેથી અમે મોટિવેટ થઈએ.